ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું મહત્વ ખૂબ જ વિશેષ છે. પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજ પિતૃલોકમાંથી ધરતી પર આવે છે. આપણે તેમના માટે જે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન વગેરે કાર્યો કરીએ છીએ તેના દ્વારા તેઓ પ્રસન્ન થાય છે અને આપણને આશીર્વાદ પ્રદાન કરે છે. દર વર્ષે પિતૃપક્ષ ભાદરવા મહિનાના સુદ પૂર્ણિમા તિથિથી શરૂ થાય છે અને આસો મહિનાની અમાવસ્યાના દિવસે પૂર્ણ થાય છે. આ અંતિમ દિવસે તેને સર્વ પિતૃ અમાવસ્યા પણ કહેવામાં આવે છે. આ દિવસોમાં મનુષ્યએ પોતાના પિતૃઓની સંતોષી માટે શ્રાદ્ધ, કર્મ, દાન અને પુણ્યના કાર્યો કરવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્યને તેના પિતૃઓના આશીર્વાદ મળે છે તેના કુળનું ગૌરવ હંમેશા વધે છે અને એવા મનુષ્ય ક્યારેય દરિદ્ર થતો નથી. પિતૃપક્ષ કુલ 16 દિવસ સુધી ચાલે છે. આ દિવસોમાં પિતૃઓને પ્રસન્ન કરવા માટે વિશેષ ઉપાયો કરવા જરૂરી છે. મિત્રો, પિતૃઓ એ આપણા કુટુંબનું રક્ષણ કવચ છે. પિતૃશક્તિ મનુષ્યને દરેક પ્રકારના સંકટોથી બચાવે છે. જો ઘરમાં પિતૃશક્તિઓનો વાસ હોય તો ઘરમાં કોઈ પણ પ્રકારની દુષ્ટ આત્મા કે નકારાત્મક શક્તિ પ્રવેશ કરતી નથી. આ કારણે જ પિતૃપક્ષમાં એવા કાર્યો કરવા જોઈએ કે જેથી આપણા ઘરમાં પિતૃશક્તિઓનો સ્થાયી વાસ થાય. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ પિતૃઓને પ્રસન્ન કરવા માટે ઘણા મહત્વપૂર્ણ ઉપાયો જણાવ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ અનુસાર પિતૃઓના સંતોષ માટે સર્વોત્તમ ઉપાય દાન છે અને દાનમાં પણ સર્વોત્તમ છે તલનું દાન. જે મનુષ્ય પિતૃપક્ષમાં પોતાના પિતૃઓ માટે તલનું દાન કરે છે તેના બધા પાપો તથા દુઃખોનો નાશ થઈ જાય છે. તે ઉપરાંત પિતૃપક્ષમાં પોતાના પિતૃઓના સંતોષ માટે વસ્ત્રોનું દાન કરવું જોઈએ. જો કોઈ ગાયનું દાન કરે તો અનેક ગણા ફળો મળે છે. મિત્રો, આપણા પ્રાચીન ધાર્મિક ગ્રંથોમાં ગાયને અત્યંત મહત્વપૂર્ણ અને પવિત્ર પ્રાણી માનવામાં આવી છે. શાસ્ત્રોમાં ગાયને માતા કહેવામાં આવી છે અને સમસ્ત દેવી દેવતાઓ પણ તેમનું પૂજન કરે છે. ગૌમાતાના શરીરમાં 33 કરોડ દેવી દેવતાઓનો નિવાસ હોય છે. ગાય એક અત્યંત પવિત્ર, નિર્મળ, શાંત અને નિષ્પાક જીવ છે. ઋગ્વેદમાં ગૌમાતાને સંસારનું પાલન પોષણ કરનારી કામધેનુ માતા કહેવામાં આવી છે. ગૌમાતાના દર્શન માત્રથી જ મનુષ્યના હજારો પાપો નષ્ટ થઈ જાય છે. એટલા માટે આ નિષ્પાક ગૌમાતા પર ક્યારેય અત્યાચાર ન કરવો જોઈએ. ગાયને ક્યારેય મારવી નહીં અને ક્યારેય તેમને કષ્ટ પણ આપવું ન જોઈએ. ગૌહત્યાને શાસ્ત્રોમાં સૌથી મોટું પાપ માનવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણને ગાયોથી અતિશય લાગણી હતી. ગૌમાતા તેમને ખૂબ જ પ્રિય હતી. શ્રી કૃષ્ણના અનુસાર ગાયોની સેવા કરવી જ સર્વોત્તમ ધર્મ છે. તેનાથી મોટું પુણ્ય કર્મ દુનિયામાં બીજું કોઈ નથી.
શ્રી કૃષ્ણએ કલયુગની ભવિષ્યવાણી કરતા કહ્યું છે કે કળિયુગમાં જ્યારે ધર્મનું લોપ થશે ત્યારે મનુષ્ય ગાયોની સેવા નહીં કરે. લોકો માત્ર દૂધ માટે જ ગાયને રાખશે અને દૂધ માટે તેને ઘણું કષ્ટ આપશે. તેના પરિણામે કળિયુગમાં પાપ અને અધર્મ વધશે. જ્યારે ગાય દુનિયામાંથી સમાપ્ત થઈ જશે ત્યારે કળિયુગનો અંત આવશે. જે મનુષ્ય કળિયુગમાં પણ નિસ્વાર્થ ભાવથી ગાયની સેવા કરશે તેને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. જે સ્ત્રી પોતાના રસોડામાં બનેલી પહેલી રોટલી ગૌ માતાને ખવડાવશે તે સદાય સુહાગણ અને સૌભાગ્યશાળી રહેશે. જે લોકો પોતાના ઘરમાં ગાયથી મળતા પંચગવ્યને રાખશે તેના ઘરમાં ક્યારેય દુઃખ કે દરિદ્રતા નહીં આવે. આપણા બધા શાસ્ત્રોમાં ગાયની સેવાને સર્વોત્તમ ગણવામાં આવી છે. જે વ્યક્તિ રોજ કોઈને કોઈ રીતે ગૌસેવા કરે છે તે સૌથી પુણ્યવાન બની જાય છે. ગામમાં રહેતા લોકોને ગાયની સેવા કરવાનો અવસર સરળતાથી મળે છે, પરંતુ શહેરમાં ગાયના દર્શન સરળતાથી થતા નથી. આથી શહેરવાસીઓએ ગૌશાળામાં જઈ ગૌસેવા કરવી જોઈએ. ગૌશાળા માટે દાન ધર્મ કરવો જોઈએ. ઉપરાંત પોતાના ઘરમાં ગૌમાતાની મૂર્તિ રાખીને તેમની પૂજા કરવી જોઈએ. તેનાથી કામધેનુ માતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં ગૌમાતાને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. તેમની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે. પ્રાચીન કાળથી જ ગૌસેવા અને ગૌરક્ષણ કરવાની પરંપરા ચાલી આવી છે. ઘણા ઋષિમુનિઓ પોતાની કુટિયામાં ગાયોનું પાલન કરતા હતા અને રાજા મહારાજા ગૌદાન કરતા હતા. ગૌદાનને સૌથી મોટું દાન કહેવામાં આવ્યું છે. ગૌદાન કરવાથી મનુષ્યના અનેક જન્મોના પાપો નષ્ટ થાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આજે આપણે તમને ગૌમાતા વિશે ખૂબ જ મહત્વપૂર્ણ વાતો જણાવવા જઈ રહ્યા છીએ. ગાયની પૂજા કેવી રીતે કરવી જોઈએ, ગાયને કઈ વસ્તુ ખવડાવવાથી કયું ફળ મળે છે તથા ગાયના કયા અંગને સ્પર્શ કરવાથી દરિદ્રતા દૂર થાય છે તેના વિશે આપણા શાસ્ત્રોમાં ખૂબ જ ઊંડું જ્ઞાન આપવામાં આવ્યું છે. આપણી અત્યંત પૂજનીય ગૌમાતા વિશેની આ બાબતો દરેકે જાણવી જ જોઈએ, કારણ કે આ જ્ઞાનથી જીવનના તમામ કષ્ટો દૂર થાય છે. ઘણીવાર મહિલાઓ અજાણતા ગાયને કેટલીક એવી વસ્તુઓ ખવડાવી દે છે જેના કારણે માતા લક્ષ્મી ક્રોધિત થઈ જાય છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે કેટલીક વસ્તુઓ ગાયોને ક્યારેય ખવડાવવી નહીં, નહીતર મનુષ્યના જીવનમાં દુર્ભાગ્ય આવે છે અને તેને કોઈપણ કાર્યમાં સફળતા મળતી નથી. તો ચાલો હવે જાણી લઈએ ગૌમાતા વિશેના કેટલાક મુખ્ય નિયમો. ગૌમાતાના દર્શન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. શાસ્ત્ર કહે છે કે રોજ સવારે ગાયના દર્શન કરવાથી પુણ્ય મળે છે અને સવારે ગોબરના દર્શન કરવાથી લક્ષ્મી પ્રાપ્ત થાય છે. જો કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટે જઈ રહ્યા હોય અને અચાનક ગૌમાતા રસ્તામાં મળી જાય તો તે કાર્ય નિશ્ચિત સફળ થાય છે. તેવી જ રીતે કોઈ યાત્રા માટે નીકળતા સમયે ગૌમાતાના દર્શન થઈ જાય તો યાત્રા નિશ્ચિત રૂપે સફળ થાય છે.
જો કુંડળીમાં પિતૃદોષ હોય તો ગૌમાતાને દરરોજ રોટલી અને ઘાસ ખવડાવવાથી ખૂબ જ લાભ થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. જો કુંડળીમાં શનિની સાડેસાતી મહાદશા ચાલી રહી હોય તો દર શનિવારે અને અમાસના દિવસે કાળી ગાયને ઘાસ અથવા રોટલી ખવડાવો અને તેની પૂજા કરવી જોઈએ. આવું કરવાથી શનિ દોષમાંથી રાહત મળે છે. ગૌમૂત્ર એટલે કે ગાયનું મૂત્ર અત્યંત ઉપયોગી, પવિત્ર અને આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ હિતકારી માનવામાં આવે છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ ગૌમૂત્રનું મહત્ત્વ છે, પરંતુ વૈજ્ઞાનિક અને આરોગ્યની દ્રષ્ટિએ પણ ગૌમૂત્રના અનેક લાભ જણાવવામાં આવે છે. ગૌમૂત્રમાં ઘણા ખનિજ પદાર્થો છે અને આરોગ્યવર્ધક તત્વો હોય છે, જે આપણા શરીરને શુદ્ધિ કરે છે અને અનેક રોગોથી બચાવે છે. ઉપરાંત ગૌમૂત્ર છાંટવાથી વાતાવરણમાં પવિત્રતા અને શુદ્ધતા વ્યાપ્ત થાય છે. એ માટે જ આપણા શાસ્ત્રોમાં શરીરને નિરોગી રાખવા માટે રોજ ગૌમૂત્રના સેવન તેમજ ઘરમાં ગૌમૂત્રનું છાંટણું કરવાની સલાહ આપવામાં આવી છે. કુંડળીમાં શુક્ર ગ્રહની સ્થિતિ મજબૂત કરવા માટે સવારે ભોજનમાં પહેલી રોટલી કાઢીને સફેદ ગાયને ખવડાવવાથી શુભ માનવામાં આવે છે. જો કુંડળીમાં બુધ ગ્રહ નબળો હોય અથવા તેના દોષોથી પરેશાનીઓ અનુભવાતી હોય તો દર બુધવારે ગાયને લીલો ચારો ખવડાવવાથી બુધ સંબંધિત દોષો દૂર થાય છે. જો કુંડળીમાં મંગળ દોષ હોય અને જીવનમાં વિવિધ પ્રકારની મુશ્કેલીઓ આવી રહી હોય તો લાલ રંગની ગાયની સેવા કરવી જોઈએ. મંગળવારે ગાયનું પૂજન કરીને તેને ગોળ અને ચણા ખવડાવવાથી લાભ મળે છે. બૃહસ્પતિ ગ્રહને તમામ માંગલિક કાર્યોનો કારક માનવામાં આવે છે. જો જીવનમાં લગ્ન વગેરે માંગલિક કાર્યોમાં અવરોધ આવી રહ્યો હોય, બૃહસ્પતિની સ્થિતિ મજબૂત કરવા માટે રોટલી ઉપર ગોળ અને ચણા રાખીને ગાયને ખવડાવવાથી શુભ પરિણામ મળે છે. જો ઘરમાં અશાંતિ હોય અથવા સતત ઝઘડા થતા હોય તો ઘરમાં ગાયના ગોબરથી બનેલા ઉપલા સળગાવવાથી અને તેનો ધુમાડો ઘરમાં ફેલાવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જા વધે છે. ગાયનું દૂધ, દહીં, ઘી, ગોબર અને ગૌમૂત્ર આ પાંચ વસ્તુઓને મળીને પંચગવ્ય કહેવામાં આવે છે. પંચગવ્યને પાપનાશક કહેવાયું છે અને હિન્દુ ધર્મમાં પ્રાયશ્ચિત કરવા માટે તેનો ઉપયોગ થાય છે. પંચગવ્ય બનાવતી આ પાંચેય વસ્તુઓ અત્યંત ઉપયોગી છે. તે સ્વાસ્થ્ય માટે લાભદાયક છે જ, સાથે ઔષધિ ગુણોથી ભરપૂર પણ છે. મિત્રો, જો તમારા દ્વાર ઉપર ગૌમાતા આવે તો તેને રોટલી ખવડાવ્યા વગર ક્યારેય પાછી ન મોકલો, નહીં તો તમારે દુર્ભાગ્યનો સામનો કરવો પડી શકે છે. કારણ કે જે ઘરના દ્વાર પરથી ગૌમાતા કંઈ લીધા વગર પાછી જાય છે ત્યાંથી લક્ષ્મીજી પણ ચાલ્યા જાય છે. દરેક સ્ત્રીએ રોજ ગૌમાતા માટે એક રોટલી બનાવીને પ્રેમપૂર્વક તેમને ખવડાવવી જોઈએ. આમ કરવાથી ગૌમાતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. કેટલાક લોકો ગૌમાતાને વાસી ભોજન અથવા જૂઠાણું ખવડાવે છે, જેને શાસ્ત્રોમાં પાપ માનવામાં આવ્યું છે. તમે અન્ય કોઈ પશુને જૂઠાણું ખવડાવી શકો છો, પરંતુ ગૌમાતાને ક્યારેય વાસી કે જૂઠાણું ભોજન આપવું નહીં. ભૂખ્યા હોવાને કારણે ગૌમાતા તેને ગ્રહણ તો કરી લે છે, પરંતુ તેનો પાપ તે વ્યક્તિને લાગે છે જેણે વાસી ભોજન ખવડાવ્યું હોય. ગાય એક શાકાહારી અને પવિત્ર પશુ છે, તેથી તેના ભોજનમાં ક્યારેય માંસ, અંડા વગેરે જેવી વસ્તુઓ નાખવી નહીં. આમ કરવાથી મહાપાપ લાગે છે. જો તમારી કુંડળીમાં ચંદ્ર દોષ છે અને તેના કારણે સતત પરેશાની અનુભવી રહ્યા છો, તો આ એક ઉપાય જરૂર કરો. રોટલી ઉપર સફેદ માખણ, મીઠું અને ઘી લગાવીને ગૌમાતાને ખવડાવો. જો શનિ દોષ છે તો લોટમાં થોડા કાળા તલ ભેળવીને રોટલી બનાવી ગૌમાતાને ખવડાવો. આમ કરવાથી શનિ દોષ દૂર થાય છે. મંગળ દોષને દૂર કરવા માટે રોટલી ઉપર હળદર લગાવીને ગૌમાતાને ખવડાવવી જોઈએ. અને જો ઘરમાં ધનની સમસ્યા હોય તો ગુરુવારે ગૌમાતાને કેળા ખવડાવવાથી દરિદ્રતા દૂર થાય છે. મિત્રો, ગૌમાતાના પીઠ ઉપર એક ઉભરેલું કુબડ હોય છે, જેમાં સૂર્યકેતુ નાડી હોય છે. તેથી જ્યારે પણ તમારા દ્વારે ગૌમાતા આવે ત્યારે તેમના કુબડને એકવાર અવશ્ય સ્પર્શ કરવો જોઈએ. આમ કરવાથી જીવનના તમામ દુઃખોનો અંત થાય છે અને ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય તન, મન અને ધનથી ગૌ સેવા કરે છે તે મૃત્યુ પછી વૈતરણી નદી ગૌમાતાની પૂંછ પકડીને પાર કરી જાય છે. એવા વ્યક્તિનું અકાળ મરણ પણ થતું નથી અને તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. જો કોઈ વ્યક્તિની ભાગ્યરેખા સૂઈ ગયેલી હોય અને તે વ્યક્તિ પોતાની હથેળી પર ભોળ રાખીને ગૌમાતાની જીભથી ચટાડે તો તેની સૂઈ ગયેલી ભાગ્યરેખા ખુલી જાય છે અને તેનું દુર્ભાગ્ય સૌભાગ્યમાં પરિવર્તિત થઈ જાય છે. તો મિત્રો, આ રીતે તમે સૌએ ગૌમાતાની સેવા જરૂર કરવી જોઈએ. આશા છે કે તમને આ માહિતી સારી લાગી હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટમાં જય ગૌમાતા, જય શ્રી કૃષ્ણ જરૂર લખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.